આપણો ખેડૂત મહેનત કરે, પાક મોટો થાય, પણ આ પાક મોટો થયેલા ઉપર સતત આફત કોઈ તમામ વિસ્તારોમાં હોય તો રોજડા એટલે કે નીલગાય અને ડુક્કર એટલે કે ભૂંડની, અને આ જ સમસ્યાના કારણે ખેડૂતોએ તારનું ફેન્સિંગ ખેતરના કિનારે કરવું પડે છે. ખેડૂત તારનું ફેન્સિંગ જે કરે છે એમાં પ્રતિ ચોરસ પ્રતિ મીટર 200 રૂપિયા સબસિડી આપવાનું સરકારની એક સારામાં સારી યોજના છે. આ યોજના માટે જે ખેડૂત રજીસ્ટર થયા હોય એ ખેડૂતને એ લગાવી કે નહીં એના ચેકિંગ માટે એક થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શનના નામની એક એજન્સી હોય છે, અને આ એજન્સીના લોકો મારા ખેડૂતને કેવી રીતે લૂંટે છે, ખેડૂત પાસે કેવી રીતે કટકી કરે છે, કેવી રીતે રૂપિયા ઉઘરાવે છે ને એનું વરવું ઉદાહરણ ઉત્તર ગુજરાતના મહેસાણામાં જોવા મળ્યું છે. એક ખેડૂતે આરોપ લગાવ્યો છે અને પુરાવા સ્વરૂપ એ ખેડૂતે ઓડિયો પણ મોકલ્યો છે, જ્યાં આ જ પ્રકારની થર્ડ પાર્ટી એજન્સીનો માણસ ફોન કરીને ઉઘરાણી કરે છે કે આટલા રૂપિયા આપ તો જ તારું ઇન્સ્પેક્શન થયેલું એને હું વેલિડ કરીશ. પહેલાં સાંભળી લઈએ audio clip.
Hello,
This call is now being recorded.
Hello,
હા બોલો.
સાહેબનું કોઈ વહીવટમાં?
વહીવટમાં શેનું?
સાહેબને ઉપર થોડું ઘણું પહોંચાડવું પડે ને.
સાહેબનો વહીવટ શેનો? ખેડૂતો શેનો વહીવટ આપે?
બધા આપતા જ હોય છે.
હા,
બધા આપતા જ હોય છે.
પછી આપતા જ હોય છે એમ?
હમ.
અયોગ્ય છે ભાઈ એ.
હે,
ના, ખોટી વસ્તુ છે એ.
બધા આપતા જ હોય છે.
ના, પણ એ સિસ્ટમની ખોટી વસ્તુ છે એમ કહું છું.
તમારા સિસ્ટમ નથી ગુજરાતમાં નહીં, આખા ઓલ ઇન્ડિયામાં છે ને યાર.
ઓકે, ના ના, પણ એ
જો હું તો ચીઠીનો ચાકર છું, મારે તો કોઈ પેલું નહીં, પણ કહેવાનો મતલબ મેં તમને ધ્યાન દોર્યું.
હા હા, પણ સાહેબ આપે જ છે 200 મીટર લેખે. 7 લાખની કરાઈ, સાહેબ આપવાના છે 1.5 લાખ રૂપિયા. 5.5 લાખ તો ઓલરેડી ખેડૂતે ભોગવેલા છે, બીજા કેટલા આપે ખેડૂત?
ખેડૂત કેમ આપે આ દલાલોના રૂપિયા, કેમ આપે? ખુદ આ ખેડૂત જાગૃત હતા અનેક ખેડૂત લૂંટાઈ રહ્યા છે. અને જ્યારે મને જે જાણવા મળ્યું, આ ખેડૂતે ઓડિયો ક્લિપ વાયરલ કરી, ત્યારબાદ એ જે જે વાયરલ કરી ત્યાં ગ્રુપમાં બીજા ખેડૂતોના મેસેજ પણ આવ્યા કે અમારા ત્યાં પણ આવી રીતે રૂપિયા માગવામાં આવે છે. ઇન્સ્પેક્શનના નામે થર્ડ એજન્સીઓ કેવી લૂંટ ચલાવે છે. ઉર્વેશ પટેલ નામના ખેડૂતે ઉજાગર કર્યું છે, એમને ઇન્ટરવ્યૂ આપ્યો છે, એમની બાઇટ વાયરલ કરી છે, પણ સાંભળી લઈએ.
મેં એ ઓડિયો ક્લિપ વાયરલ કરેલી છે. એ એજન્સીના વ્યક્તિની ત્યાં સુધીની ડેરિંગ છે કે 17/7 બનેલો બનાવ 18/7 ફરીથી બાજુના ગામમાં 20,000ની માંગણી કરી રહ્યા છે. ખેતીવાડી નિયામક કચેરી જિલ્લા મહેસાણા દ્વારા આના ઉપર પગલાં લેવામાં આવ્યા અને એ લોકો મારી જોડે નિવેદન લેવા માટે પણ આવ્યા હતા અને મારી સાથે અન્ય ખેડૂતોના નિવેદન પણ કરલી ગામમાં લેવામાં આવ્યા હતા. ત્યારબાદ ભુણાઈ ગામમાં બનેલો બનાવ એમાં પણ ખેડૂતોના નિવેદન લેવામાં આવ્યા છે, પરંતુ હજી સુધી કોઈ સકારાત્મક પગલાંના નિર્ણય જાણવા મળ્યા નથી. જેથી મારી અરજ છે કે બધા ખેડૂતો કોઈ પણ જગ્યાએ આવા બનાવ બન્યા હોય તો તેની સત્વરે જાણ કરે. અને એજન્સીઓને કામ આપવાનું કારણ જ શું છે? જ્યારે ગવર્મેન્ટ જોડે પ્રામાણિક અને નિષ્ઠાવાન ગ્રામ સેવકો છે તો પછી એજન્સીઓ વચ્ચે રાખીને ભ્રષ્ટાચારને વધારવાનું કામ કરવાનું આપણે કોઈ જરૂર જ નથી.
આ ખેડૂતનું દર્દ છે. આવા અનેક રીતે મારો ખેડૂતને લૂંટવાનો પ્રયાસ થતો હશે. એ નુકસાનીના સર્વેમાં પણ લગભગ આવું જ થતું હશે. ત્યાં તો ગ્રામસેવક કરે છે એટલે કદાચ ઓછું થતું હશે, પણ એજન્સી શેના માટે? ખેડૂતે ચોક્કસથી સાચું કહ્યું છે. મહેશભાઈ દેસાઈ ભારતીય જનતા પક્ષના નેતા, મનહરભાઈ પટેલ કોંગ્રેસના નેતા અને નિલેશ પટેલ ખેતીવાડી અધિકારી છે મહેસાણાના. મેં એમની સાથે વાત કરી છે, પહેલાં એ જોઈ લઈએ. નિલેશભાઈ, ખેડૂતો પાસે કટકી માગવાની કેટલી કેવા પ્રકારની ફરિયાદો આવી અને તમારા વિભાગ તરફથી એ કટકી માગવાવાળા વિરુદ્ધ કયા પ્રકારની કાર્યવાહી થઈ?
એકચ્યુઅલી તારીખ 17ના રોજ અમને ઊંઝા તાલુકાના કરલી ગામે તાર ફેન્સિંગ બાબતે જે થર્ડ પાર્ટી એજન્સીના જે સર્વેયર ગયેલા હતા, એમને ગેરવ્યાજબી ખેડૂતો જોડે પૈસાની માગણીની બાબતની ફરિયાદ અત્રેની કચેરીએ અમને લોકલ પદાધિકારી શ્રી દ્વારા રજૂઆત મળેલી હતી. એટલે જેના અનુસંધાને અત્રેની જિલ્લાની કચેરી દ્વારા તારીખ 18ના રોજ અમે એ ગામની મુલાકાત લીધેલી હતી અને મુલાકાત લઈ અને રૂબરૂ ખેડૂતોના નિવેદન મેળવેલા હતા. અને આ બાબતે તમામ અમારા આપના માધ્યમથી પણ અને અમે 2 દિવસ પહેલાં પણ જિલ્લાના તમામ ખેડૂત ખાતેદારો સુધી વિસ્તરણ સ્ટાફ મારફતે દરેક અરજદારોને મેસેજ સંપર્ક કરી અને મેસેજ પણ પાસ કરેલો છે કે આવા બિનઅધિકૃત અથવા તો જે કંઈ ગેરવ્યાજબી માગણી કરતા જે કંઈ સર્વેયરો દ્વારા આપને જો કંઈ માલુમ પડે તો જિલ્લાના વિસ્તરણ સ્ટાફનો, ગ્રામ સેવકનો અથવા તો વિસ્તરણ અધિકારીનો અથવા તો જિલ્લા ખેતીવાડી અધિકારી કચેરીનો સંપર્ક કરવા માટે જણાવેલ છે.
ખેડૂતોનું જે કહેવું છે એ જ પ્રકારે આ જે થર્ડ પાર્ટી હોય છે એના જ લોકો હતા ફોન કરવાવાળા, જે ખેડૂતો પાસે રૂપિયા માગતા હતા.
ના, એટલે ખેડૂતની અંદર ગામની અંદર જ્યારે સર્વેયર ગયેલા હતા એ સર્વેયરને એક દિવસ પહેલાં જે તાલુકાની અંદર એને 17 એ દિવસથી જ શરૂઆત કરેલી હતી અને સર્વે કરવા ગયેલા હશે અને પછી એના અનુસંધાને ખેડૂત જોડેથી પૈસા માગણી બાબતે એનો એક ઓડિયો પણ એક વાયરલ થયેલો હતો અને એ બાબતે માગણી કરેલી હતી.
આ જે થર્ડ પાર્ટી એજન્સી છે એના માલિક, એના સંચાલકો સાથે તમારી વાત થઈ, એ લોકોનું શું કહેવું છે? કારણ કે માણસો તો એમના છે ને.
હા, એટલે પછી આ બાબતે અમે જાણ રજૂઆતો મળતા અમે થર્ડ પાર્ટી એજન્સી જે મહેસાણા ઝોનની અંદર ફોનિક્સ જે કંપની છે એનો સંપર્ક કરેલો હતો અને સંપર્ક કરીને એમને અહીંયા રૂબરૂ બોલાવીને આ બાબતે ચર્ચા કરેલી છે કે ભાઈ તાત્કાલિક આ વ્યક્તિના જે કંઈ સર્વેયર તરીકે તમે એમને નિમણૂક આપેલી હતી અને એક જ સર્વે દિવસે કરેલો હતો, એનું તાત્કાલિક આઈડી અને એ બધું સસ્પેન્ડ કરાવી દીધું છે.
એનો મતલબ એ તો પાક્કું થઈ ચૂક્યું છે કે જે લોકો ઉઘરાણા કરવા માટે ફોન કરે છે ખેડૂતો પાસે, જે રૂપિયા માગે છે, એ આ થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન કરવાવાળી એજન્સી છે એમના જ છે કહી શકાય ને? એ તો પાક્કું થઈ ચૂક્યું છે ને?
હાજી, એટલે એજન્સી દ્વારા માણસ જે રોકેલો હતો એ વ્યક્તિ જ હતો અને એ ખેડૂતોને પણ એની ઓળખ કરેલી છે.
આ સર્વેયરની ખરેખર ભૂમિકા શું હોય છે? એ ખરેખર ખેડૂતને મદદરૂપ થતા હોય છે કે પછી અડચણરૂપ, કોઈને કોઈ રીતે વિલંબ કરવાનો ને હેરાન થાય એ પ્રકારની પ્રવૃત્તિ હોય છે કે પછી સત્વરે સર્વે કરતા હોય છે? અનુભવ શું કહે છે?
નહીં, એ સર્વેયર આ બાબતે કોઈ જ હેલ્પ કરી શકતો નથી, કારણ કે જે એમની માપણી થયેલી છે, અરજદારે ઓનલાઈન અરજી કરેલી છે, માત્ર સર્વેયરનું કામ જે તે સર્વેની અંદર એ જે કેટલા રનિંગ મીટરની અંદર એને કેટલા અંતરની અંદર એ તાર ફેન્સિંગ બનાવેલી છે એની માપણીની વિગત એ અત્રે રજૂ કરતા હોય છે. અને આવી એ ખેડૂત આ બાબતે કોઈ ખેડૂતને આ બાબતે કોઈ હેલ્પ કરી શકે એવું છે નહીં.
થર્ડ પાર્ટી એજન્સી સર્વે કરવાના મારી સરકાર પાસેથી રૂપિયા લે, એનું બિલ મૂકે અને પાછા મારા ખેડૂતને એનો સર્વેયર જઈને લૂંટે, આ સ્થિતિ કેમ છે? મહેશભાઈ મારી સાથે જોડાયા છે અને મનહરભાઈ પણ જોડાયા છે. મહેશભાઈ, આના કરતાં ખેડૂતને ના આપો તો ચાલે, કોઈ દાન તો મળતું નથી. ખેડૂતને આ સમસ્યા એ રોજડા આવ્યા કે આ બધું આવ્યું, આપણે આપણી ફરજ પણ તો છે. સરકારની સ્થિતિ કેમ ઊભી થઈ? ખેડૂતને કેમ એ મારવું પડે? રોજડા કેમ જંગલ છોડીને આ બાજુ આવે? ખેડૂતને સબસિડી આપો, એની અંદર બી આવી રીતે ખાનગી એજન્સી આવે એનો માણસ લૂંટે, શેના માટે?
રોનકભાઈ, સૌપ્રથમ તો એ ખેડૂતને અભિનંદન આપવા છે કે તેણે જાગૃતતા બતાવી અને આવી રીતે જ્યાં જે કર્મચારીએ માગ્યું છે એની સામે એણે અવાજ ઉઠાવ્યો છે અને બીજા ખેડૂતોને જાગૃત કરવાનું કામ કર્યું છે. પણ રોનકભાઈ, આ ગુજરાતના ખેડૂતો જ્યારે સિંચાઈની અને વીજળીની સુવિધાઓથી જે અસુવિધાઓ હતી એનાથી પરેશાન હતા અને એના સોલ્યુશનના ભાગરૂપે સરકારે વીજળીની અને સિંચાઈની સુવિધાઓ આપી, પણ સાથે સાથે બીજા પ્રશ્નો જેમ કે રોજ અને ભૂંડના ત્રાસ એ ખેડૂતોના ઊભા પાકને ખાઈ જાય અને ખેડૂતને મોઢામાં આવેલો કોળિયો છીનવાઈ જાય એવી પરિસ્થિતિ ઊભી થતી હતી. એની સામે પણ સરકારે ખેડૂતોને રક્ષણ આપવા માટે એક સારી યોજના કહી શકાય એવી તાર ફેન્સિંગની યોજના એ લોન્ચ કરી હતી. એ 20 હેક્ટરથી શરૂઆત થઈ હતી, એના પછી 10 હેક્ટર થઈ, 5 હેક્ટર થઈ અને અત્યારે આપણે 2 હેક્ટરનું ક્લસ્ટર બનાવી અને એ ખેડૂતો એમાં લાભ લઈ શકે છે. બીજી રીતે જે વાત થઈ છે કે સર્વેયરની એજન્સી જે છે એના દ્વારા જે માગવામાં આવ્યા છે પૈસા, એમાં રોનકભાઈ, મારું કહેવું છે કે જે રીતે સર્વેયરની નિમણૂક થતી હોય છે એનું કારણ એટલું હોય છે કે જે તાર ફેન્સિંગની યોજનાનો લાભ ખેડૂતો મેળવવા માગતા હોય એ લોકો અરજી કરતા હોય છે, પણ ઘણી જગ્યાએ એવું પણ બનતું હોય છે ક્યારેક ત્યાં પહેલેથી થઈ ગયેલી હોય અથવા તો કોઈ અલગ રીતે એનો દુરુપયોગ થાય ના, એના માટે સરકારની એક એજન્સી દ્વારા એની તપાસ કરવામાં આવતી હોય છે. એટલે એ તપાસના ભાગરૂપે જ્યારે તાર ફેન્સિંગ એ લગાવવાનું ચાલુ કરે એની પહેલાં જ્યારે એણે લાભ લેવા માટે અરજી કરી છે એના પછી તરત એનું ઇન્સ્પેક્શન થતું હોય છે. પછી લગાયા બાદ ફરીવાર એનું ઇન્સ્પેક્શન થતું હોય છે કે સરકારી ધારાધોરણ પ્રમાણે એમણે લગાયા છે કે નથી લગાયા. અને એના માટે એક એજન્સી જે એક એપ્લિકેશનના માધ્યમથી, ટેકનોલોજીના માધ્યમથી એનું જીઓ ટેગિંગ કરી અને એ પૂરો રિપોર્ટ સબમિટ કરતું હોય છે. આમાં જે તે એજન્સીઓ ફક્ત એક જ એજન્સીને આપેલું છે એવું નથી, ગુજરાતભરમાં લગભગ 6 એક એજન્સીઓને આ કામ સોંપવામાં આવેલું છે. અને એમાં જે તે કર્મચારી, જે એજન્સીના કર્મચારીએ જે રીતે માગણી કરી છે અને એ વસ્તુ તરત ધ્યાનમાં આવતા અમારું ખેતીવાડી ખાતું હરકતમાં આવ્યું હતું અને તરત જ એનું આઈડી પણ ટર્મિનેટ કરેલું છે અને એનો જે તપાસનો રિપોર્ટ છે એ જ તપાસનો રિપોર્ટ 100%.
નહીં, એ એજન્સી ટર્મિનેટ કરવી છે ને મોટા ભાઈ, મને કોણ એજન્સી કોઈના વેવાઈની, મને કોણ તપાસ શેના માટે?
રોનકભાઈ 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 હું
એ ખોટું કર્યું, ભોગવાય એ એજન્સીવાળો. હું ફરીથી કહું છું, મારા ખેડૂત જોડે રૂપિયા માગે એ પાક્કું, તો જ એને ટર્મિનેટ કર્યો એ પાક્કું. એ સર્વેર એજન્સી છે, સરકારનો કર્મચારી નથી.
રોનકભાઈ
એ એજન્સીની જવાબ, મારો રિપોર્ટર કોઈ જોડે પૈસા માગતો હોય, બરાબર, અને હું એને સાચવતો હોય, આવતો હું બી ઘેર જાઉં ને ભાઈ, હું ઘેર જાઉં.
રોનકભાઈ રોનકભાઈ હું એ જ વાત કરી રહ્યો છું કે એનો ડિટેલમાં તપાસ રિપોર્ટ રાજ્ય સરકારના ખેતીવાડી ખાતામાં પહોંચાડવામાં આવ્યો છે. અને કોઈ પણ એજન્સી હોય કે કોઈ પણ માણસ હોય, જ્યારે ખેડૂતો જોડેથી આવી રીતે ગેરકાયદેસર માગણી કરતું હોય ત્યારે એના ઉપર કડકથી કડક એક્શન લેવામાં આવશે અને એ એજન્સીને પણ, એજન્સીની ક્યાંય ખામી દેખાશે તો એજન્સીને પણ ચોક્કસથી બ્લેકલિસ્ટ કરી અને એના ઉપર એક્શન લેવામાં આવશે.
પણ મહેશભાઈ, એજન્સી શેના માટે મને સમજાવો. તમને રૂપિયા નહીં, રૂપિયા આપવાના, એ સર્વે કરવાના રૂપિયા આપવાના, એના ઉપર ભરોસો છે અને મારા ખેડૂત ઉપર ભરોસો નથી.
રોનકભાઈ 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 હું એ જ કહું છું,
તમારી જોડે ગ્રામ સેવક છે ને, આખી સિસ્ટમ છે ને, તલાટી, મંત્રી, મામલતદાર, બધી આખી સિસ્ટમ છે ને, બરાબર, આખો વિભાગ છે ખેતીવાડી વિભાગ.
રોનકભાઈ જે એજન્સીઓને કામ આપીએ છીએ એમાં ટેકનોલોજીથી કામ કરવાનું હોય છે અને એક એપ્લિકેશનના માધ્યમથી કામ કરવાનું હોય છે. બીજું કે એમાં તાર ફેન્સિંગ થાય એની પહેલાં અને એના પછી એમ બે વાર સર્વે કરવાનું હોય છે, એનું જીઓ ટેગિંગ કરવાનું હોય છે, એના લોંગિટ્યુડ લેટિટ્યુડ પણ લેવાના હોય છે. એટલે એ ટેકનિકલ કામ હોવાથી જે તે એજન્સીને કામ આપવામાં આવે છે એમાં ક્યાંય નાણાંનો વ્યય ના થાય એટલા માટે એ કામ આપવામાં આવે છે. અને બીજું કે જે ખેડૂતોને સહાય આપવાની હોય છે એ ડીબીટીના માધ્યમથી જ આપવામાં આવે છે. એટલે આપના એક ABP અસ્મિતાના માધ્યમથી પણ મારે ગુજરાતના ખેડૂતોને વિનંતી કરવી છે કે તમારે ત્યાં પણ કોઈ પણ જગ્યાએ ખેડૂતને કે કોઈ અન્ય નાગરિકને ક્યાંય આવી રીતે ગેરકાયદેસરની કોઈ માગણી કરે તો જેમ ઉર્વિશભાઈએ જેવી રજૂઆત કરી છે એ રીતે એમને બહાર લાવવા જોઈએ અને જે ખેડૂતોની યોજનાઓ છે એ યોજનાઓ પૂરેપૂરો લાભ ખેડૂતોને મળે અને દેશના અને રાજ્યના ખેડૂતો સદ્ધર થાય એ દિશામાં આપણે સૌએ પ્રયત્નો કરવા જોઈએ.
મંદરભાઈ, આપ શું માનો છો, આ સ્થિતિ કેમ થાય છે?
રોનકભાઈ, પહેલી વસ્તુ તો એ છે કે આપણે ભ્રષ્ટાચારની કોઈ પણ વાત કરીએ એટલે સ્વાભાવિક વસ્તુ છે કે જાહેર જીવનની અંદર સરકાર જે મનસાથી કામ કરી રહી છે એને અનેક વખત એના અનુભવોથી માંડી અને આપણી સામે નિષ્કર્ષ આવતા હોય છે. પરંતુ હું આપને એક સામાન્ય સવાલ પૂછું, ભ્રષ્ટાચારનું સર્જન અને એ એક લાલચથી થાય છે. સુપ્રીમ કોર્ટના જજે હમણે આપણને કીધું કે હિન્દુ ધર્મની અંદર 7 પ્રકારના પાપનું વર્ણન છે, એમાંનું એક પાપ છે લાલચ. આ લાલચને કારણે ભ્રષ્ટાચાર વધે છે અને ભ્રષ્ટાચાર થકી આ ભારતીય જનતા પાર્ટી 25 વર્ષની અંદર લાલન પાલનને પોષણથી કરે છે. રોનકભાઈ, હું તમને સીધો સવાલ આપને કહેવા માગું છું તમારા દર્શકોની સામે કે તમારા ઘરની અંદર ઉધઈ આવે તો નિકાલ કોને કરવાનો હોય? એનો પેસ્ટ કંટ્રોલ કોને કરવાનો હોય? રોનકભાઈને કરવાનો હોય, બાજુમાંના રમેશભાઈ કે છગનભાઈ ન કરવાનો હોય. આ વાસ્તવિકતા છે. આ ગુજરાતની અંદર આ ભ્રષ્ટાચારનો દાખલો એકમાત્ર આપણે એક સિમ્બોલિક ચર્ચા કરી રહ્યા છીએ, પણ સિમ્બોલિક ચર્ચાની સાથે સાથે આખું તંત્ર જે રીતે ઉધઈ ખાઈ ગઈ છે અને જે રીતે બાબુઓની રાજનીતિ જે થઈ રહી છે એના ઉપર પેસ્ટ કંટ્રોલ કરવા માટે કોણ હોય? સરકાર છે. સરકાર કોણ? ગુજરાતની જનતા જેને ચૂંટે છે અને ચૂંટાયેલા પૈકીના મંત્રી બને છે અને મુખ્યમંત્રી બને છે. એ લોકો જે એના ઉપર જે પેસ્ટ કંટ્રોલ કરવો જોઈએ એ નથી કરી શકતા, એના ભાગે બને છે અને એ શું કામ નથી કરી શકતા? તો તમારા વિડીયો ઓડિયોની અંદર મેં સાંભળ્યું કે જે અધિકારીની સામે જે ખેડૂત જે ચર્ચા કરતો હતો એ ખેડૂતોની સામે અધિકારી જે જવાબ આપે છે કે આ બધી ભારતીય જનતા પાર્ટીની સિસ્ટમ છે. આ ભારતીય જનતા પાર્ટી એટલે કે તમે, એ ભાઈ એમ કહે છે કે હું ભાજપનો આગેવાન છું, તો એને જવાબ આપે છે કે આ ભ્રષ્ટાચાર તો ભાજપા લાવ્યું છે. એટલે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો અને એના અધિકારી એટલે કે ઉદયનું જે કોરી ખાનારું તંત્ર અને ઉદયને પ્રોટેક્ટ કરનારી જે પેસ્ટ કંટ્રોલ નથી કરી શકતી એ મિશનરી એટલે સરકાર, આ બે વચ્ચેનો ભાગ આ ગુજરાતની અંદર છેલ્લા 25 વર્ષથી આ તંત્ર ખોખલું થઈ ગયું છે આ બાબુઓની રાજનીતિમાં. અને બીજું રોનકભાઈ, એક સીધી સાદી સવાલ છે કે GLDC Gujarat land development corporation, આ એજન્સી આ કામ કરતી હતી, ફેન્સિંગ આપવાનું કામ. એક અધિકારીના ટેબલના ખાનામાંથી, ક્લાસ 1 અધિકારીના ટેબલના ખાનામાંથી ન ભૂતો ન ભવિષ્યથી 56 લાખ રૂપિયા નીકળ્યા અને સરકારે પકડ્યા, એસીબીએ પકડ્યા. અને છતાં પણ એ અધિકારીની આજની તારીખે હું ભારતીય જનતા પાર્ટીને સીધો સવાલ પૂછું છું કે એ અધિકારી જેલના સળિયા પાછળ છે? 10 વર્ષની કેદ છે ભ્રષ્ટાચાર માટે, સુપ્રીમ કોર્ટ કહે છે. તો 10 વર્ષની કેદમાં ગુજરાતે 25 વર્ષમાં એક ભ્રષ્ટાચારીને જેલના હરિયા પાછળ મોકલે એનો દાખલો આપે મને, એક લિસ્ટ બ્લુપ્રિન્ટ શ્વેતપત્ર જાહેર કરે. નહીં, ભ્રષ્ટાચારને લાલન પાલન પોષણ અને ફૂલે ફાલે કરવાનું કામ ભારતીય જનતા પાર્ટી સરકાર કરી છે અને મંત્રાલય કર્યું છે. બીજી વાત રોનકભાઈ કહું, વાસ્તવિકતા એ છે કે તમે દર વખતે આના બજેટના આંકડા મૂકો. આ વખતે તમે એમ કીધું 400 કરોડ રૂપિયાનું બજેટ ફાળવ્યું. 400 કરોડ રૂપિયા એટલે એને ડિવાઇડેડ કરી નાખો, 40,000 રૂપિયા એક ખેડૂતને 2 હેક્ટર પ્રમાણે મળે છે, એટલે કેટલા થયા? એનો આંકડો તમે જો 80 કરોડ થયા.
હવે તમે સમજો, 80 કરોડ રૂપિયાનું આખા વર્ષનું બજેટ જો કહેવાતું હોય તો ફાળવે છે 400 કરોડ રૂપિયા. તો ફાળવા કેટલા? હું ભારતીય જનતા પાર્ટીને અત્યારે સીધો સવાલ પૂછું છું કે 3 વર્ષની અંદર કેટલા ખેડૂતોને તમે ફેન્સિંગ વાળા કર્યા, કેટલા ખેડૂતોને વર્ષવાઇઝ કર્યા? તમારી પાસે કોઈ આંકડો નથી. માત્ર ભ્રષ્ટાચારી વાત કરવાની વાત અને ભ્રષ્ટાચારી ભાજપની સિસ્ટમ જે સીધે સીધી છે એ છે કે ખેડૂતોની સામે એને ખદેડવાનું કામ આ એજન્સીઓને મૂકવાનું કામ કરે છે. બીજું રોનકભાઈ, 4 બાબત હું તમને સામે મૂકું. ડ્રીપ ઇરિગેશન સિસ્ટમ, એની અંદર સરકારી મિશનરી જીજીઆરસીની સ્થાપના કરી. જીજીઆરસી કોન્ટ્રાક્ટ બેઝ ઉપર કોકને આપે એટલે સબસિડી આપવાની હોય ખેડૂતને જે 70%, 65%, એમાં જીજીઆરસી 5% લઈ જાય, બાકીનો વહીવટીના આજે જેવી રીતે માંગે છે પૈસા એ લઈ જાય. ખેડૂતોના ખીચામાંથી જ ઓછા થવાના છે. આ એક વાત. નંબર 2, બિયારણ માટે હમણાં તમે ગુજકો માસોલની એજન્સી બનાવી દીધી, એ ધંધો કરશે હવે. ત્રીજી વાત, આ નર્મદાની કેનાલ જે યુજીપીએલ કહેવાય, અંડરગ્રાઉન્ડ પાઇપલાઇન જે ગામડામાં નખાઈ રહી છે ખેડૂતોના ખેતરમાં, એના ઉપર થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન કોને લાવ્યા? ભારત સરકારનું જલ મંત્રાલય. અરે ભારત સરકારનું જલ મંત્રાલય એટલા માટે લાવ્યા કે નર્મદા નિગમ પાસે સ્ટાફ નથી.
જી
અમારા બોટાદ જેવા એવા નાના એવા લોકેશનની અંદર 70નો સ્ટાફ છે, 3.5 જણા છે અત્યારે ત્યાં. મારું કહેવાનું એમ છે કે રોનકભાઈ, આ રાજનીતિ જે ભાજપા કરી રહી છે ને એનું મૂળ કારણ એ છે કે સચિવાલયની આજુબાજુમાં બાબુ નામની જે ઉદય છે, એ ઉદય એટલો આ રાજ્યનો 25 વર્ષની અંદર જે રીતે એનું કોરી ખાધી છે, એના ઉપર ભારતીય જનતા પાર્ટીનો કોઈ કંટ્રોલ નથી.
જી મનહરભાઈ, જી જી જી
માત્ર ને માત્ર સિમ્બોલિક સરકારો ચાલે છે અને ગુજરાતનો ખેડૂત હોય કે ગુજરાતની મહિલા હોય કે ગુજરાતનો કોઈ પણ માણસ સબ્જેક્ટ ટુ મેટર એના કોઈ પણ કામની અંદર પરેશાન થાય છે.
જી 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 મનહરભાઈ,
આનું નિવારણ લાવવા માટે હું એક સરકારને સજેશન કરું છું કે તમે જે સરકારની મિશનરી માટે જે સબસિડી અપાતી ત્યાં તમારી પાસે ગ્રામ સેવક હતા, તમારી પાસે વિસ્તરણ અધિકારી હતા, બીજ નિગમ ચાલતું તેના અધિકારી હતા.
જી
આ બધા અધિકારીઓ તમે જે કન્ટીજન્સી ખર્ચ ઉપર જે તમે કાપ મૂક્યો છે, અધિકારીઓ ના રાખ્યા નથી, એટલે તમારે એજન્સીઓનો સપોર્ટ લેવો પડે છે.
જી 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 જી
અમારી સરકાર હતી ત્યારે 20 વર્ષ, 25 વર્ષ, 30 વર્ષ પહેલાના આંકડા તમે કન્ટીજન્સી જુઓ.
જી મનહરભાઈ,
તમારી રોનકભાઈ એક વાત બીજી મૂકી દઉં કે ગુજરાતની અંદર કે દેશમાં જમીનનું પ્રોડક્શન નથી. જમીન તો એની છે, ખેડૂતના ખેતરો કટકા થઈ છે પણ ખેતીની જમીન વધતી નથી. તો એના ઉપર તમારે કોઈ પણ જાતનો કાયમી પ્રોગ્રામ બનાવવો હોય તો સરકાર બનાવી શકે છે.
જી
આ કઈ જમીનનું પ્રોડક્શન તો થવાનું નથી. એક સરખું બ્લુ પ્લાન્ટ તમે કેમ નથી કરી શકતા? 25-25 વર્ષ થયા સરકારી ખેડૂતોની મિશનરી અને ખેડૂતો સાથેના પરિઘમાં પ્રશ્નોનું નિવારણ કેમ નથી આવતું?
જી મનહરભાઈ, જી જી મનહરભાઈ,
એક પછી એક પ્રશ્ન ખેડૂતોના માથે કેમ?
જી મનહરભાઈ,
તમે વીમો પકવવાની વાત હોય તો ખેડૂતને ન મળે, તમે ભાવ લેવાની વાત તો ખેડૂતને ન મળે, વીજળી લેવાની વાત તો ખેડૂતને ન મળે, તમે કોઈ પણ પ્રકારની સુરક્ષાની વાત ખેડૂતને ન મળે.
જી મનહરભાઈ, સમયનો અભાવ છે એટલે વાઇન્ડ અપ કરું છું. જી જી
તો આ આજુબાજુ રોનકભાઈ તમારા વિશેષ સાથેની વાત એ છે કે ખેડૂતોની પરેશાની માટે મુક્ત કરવા માટે ભાજપા અને તંત્ર એ બે મૂળમાં જવાબદાર છે.
જી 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 જી
એના માટે સરકારે યોગ્ય પગલાં લઈ અને એક લાંબા રીતની રણનીતિ કરવી જોઈએ, એ બાબતની અમારી ભલામણ છે.
જી જી મનહરભાઈ, સમયનો અભાવ છે. જી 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 મહેશભાઈ, મારે એટલું જ જાણવું સમજવું છે, આ ઉદ્યોગ ઉદ્યોગ હોય ને એનો કન્સલ્ટન્ટ હોય બરાબર છે, એનો સર્વે હોય બરાબર, આ ખેડૂતમાં સર્વેયર શેના માટે? બસ મારો એક જ સવાલ છે, સાદો સીધો સરળ. ગામની આખી સિસ્ટમ છે, શેના માટે તું આપ્યું મને કહો. જે બજેટ છે બજેટ એટલું જ છે, એની અંદર સર્વેયર મફત તો કામ કરતો નથી, એના રૂપિયા ચૂકવવાના.
રોનકભાઈ, સૌપ્રથમ તો તમારા પ્રશ્નનો જવાબ આપું છું, પણ જે રીતે કોંગ્રેસના પ્રવક્તાએ જે ભ્રષ્ટાચારની બધી વાતો કરી, રોનકભાઈ તમને પણ ખબર છે, આખી ભારતની જનતાને ખબર છે કે કોંગ્રેસની સરકાર જે ગઈ એનું પાછળ જે પડવા પાછળનું કારણ હતું એકમાત્ર ભ્રષ્ટાચાર હતો. ભ્રષ્ટાચારની આખી એક કૌભાંડની એબીસીડી બની જાય એટલા બધા ભ્રષ્ટાચાર થયા હતા. હમણાં કોંગ્રેસના મિત્રએ વાત કરી કે ખેડૂતોને તમે પૈસા આપતા નથી, પણ રોનકભાઈ મારે કહેવું છે કે જે જે ખેડૂતોને લાભ મળતા હોય છે, તાર ફેન્સિંગની સહાય હોય, અન્ય કોઈ યંત્રોની સહાય હોય કે પછી એમએસપીની પરચેજ ઉપર જે એમએસપીની પરચેજ થતી હોય એના ઉપરના જે પૈસા હોય ખેડૂતોને ડાયરેક્ટ એના ખાતામાં જમા કરવામાં આવે છે.
જી જી જી
એમાં ક્યાંય પણ 1 રૂપિયાના 15 પૈસા થતા નથી. એટલે આ વસ્તુનું આપણે એ વસ્તુ ધ્યાનમાં રાખવી જોઈએ.
જી મહેશ
બીજું, તમે જે સવાલ કર્યો સર્વેયરની જરૂરિયાત શાના માટે, તો રોનકભાઈ જે સરકારની ગાઈડલાઈન નક્કી થયેલી હોય છે, ખેડૂતો યોગ્ય રીતે એનું ક્વોલિટીવાળું જે તાર ફેન્સિંગનું કામ થઈ શકે અને લાંબા સમય સુધી સચવાય એના માટે એક ગાઈડલાઈન નક્કી કરેલી છે અને એ પ્રમાણે કોઈ હલકી ગુણવત્તાનું કામ ના થાય, આઈએસઆઈના માર્કા વગરની કોઈ ફેન્સિંગ એમાં ના આવી જાય અને નબળી ગુણવત્તાવાળું કામ ના થાય, એના માટે થઈને તાર ફેન્સિંગનું ક્વોલિટી ચેકિંગ કરવું જરૂરી છે.
જી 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 મહેશ જી જી બરાબર, સમયનો અભાવ છે. જી જી મનીષ
કોઈ ખેડૂત એમાં કંઈ ગફલું ના કરી શકે, કોઈ પણ વ્યક્તિ એમાં ખોટી રીતે કંઈ પૈસા ના લઈ જાય, એના માટે એજન્સી દ્વારા એનું ચકાસણી કરવી જરૂરી છે.
જી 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 ખેર જી
અને એ એક ખૂબ રિક્વાયરમેન્ટ છે. કોઈ પણ સરકારી બેનિફિટ હોય એમાં ક્યાંક ને ક્યાંક એની એક ચેકિંગ એજન્સી તરીકે એક પોઈન્ટ હોવો જોઈએ કે જેમાં ચેક થઈ શકે.
જી ચેક જી ચેકિંગ એજન્સી ભ્રષ્ટ ના હોવી જોઈએ, જે અહીંયા ભ્રષ્ટ છે. અને એ નિયમ ખેડૂત માટે હોય તો એજન્સી માટે પણ ઘેર બેહાડવી જોઈએ, જેલમાં પૂરો જોઈએ જે નથી પૂરતા.
રોનકભાઈ, એના પણ એક્શન લેવાઈ રહ્યા છે.
અને એ જ બતાવે છે મહેશભાઈ, એ જ બતાવે છે નિષ્ઠામાં ખોટ છે, નિષ્ઠામાં ખોટ છે.
રોનકભાઈ રોનકભાઈ
એમને જે મનહરભાઈએ કહ્યું ને બીજેપી વાળું, મેં પ્લે નથી કર્યું, એટલો જ ભાગ પ્લે કર્યો. હું ફરીથી કહું છું, મારા ખેડૂતને એજન્સી વાળો લૂંટે, કેમ તાળું નહીં મારતા?
રોનકભાઈ
કેમ નહીં ઉઠાઈને ઘેર બેહાડી દેતા એને?
રોનકભાઈ, એ એજન્સીને પણ તાળું મારીશું, એને પણ બ્લેકલિસ્ટ કરીશું.
ક્યારે ક્યારે પૂરું કરી નાખશે, લૂંટી જશે એટલે.
તમે એ તપાસ રિપોર્ટ ગાંધીનગર પહોંચ્યો, 17 તારીખે આ સર્વેની શરૂઆત થઈ અને એ જ દિવસે આ પ્રશ્ન બન્યો તો તરત જ અધિકારીઓ એક્શનમાં આવી અને
જી
જીએલડીસી બંધ કરી દીધું,
એના ઉપર ફરિયાદ થઈ, એના
જી
જીએલડીસી બંધ કરી દીધું.
ઉપર જે રોજકામ થયું અને તરત જ એ જે એમ્પ્લોય હતો એની આઈડી ટર્મિનેટ કરી અને એનો તપાસનો રિપોર્ટ આગળ મોકલેલો છે.
જી ખેર જી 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 બિલકુલ.
એટલે એજન્સીને પણ ક્યાંય છોડવામાં નહીં આવે.
ખેર સમયનો અભાવ છે, પણ એ હકીકત છે, મારો ખેડૂત આવી રીતે લૂંટાય છે, એની જોડે તોડ થાય છે.
એટલે
એ જમીનનું રીસર્વે હોય એમાં પણ તોડ કરવામાં આવ્યો અને આ જમીનની ફેન્સિંગ કરવામાં આવી એનો. મારો સરકારને સીધો સવાલ છે, આ ફેન્સિંગ એટલે એક બોર્ડર છે, ભ્રષ્ટાચારની કોઈ બોર્ડર તો હશે ને? કમસે કમ મારા ખેડૂતને તો છોડવાનું કહો.